હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું ડાયટ ચાટ, જેમાં ખાંડ કે તેલ કોઈ જ વસ્તુ નથી, છતાં પણ ટેસ્ટી અને ચટપટું એવું આ ચાટ ડાયટ માટે ખૂબ જ બેસ્ટ છે. એમાં સામગ્રી આપણે ખૂબ જ સરસ રીતે લઈ અને સરસ રીતે સર્વ કરેલું છે. તો ચાલો આપણે ચાટ બનાવવાની શરૂઆત કરીએ. એક મોટા વાસણમાં મેં મીડિયમ સાઇઝના બાઉલનું માપ રાખી અને ચણા લીધા છે, જેને આપણે એક વાસણમાં સરસ બે વખત પાણીથી મસ્ત ધોઈ લીધા છે અને લગભગ અંદાજે સાતથી આઠ કલાક માટે હું આને પલાળવા રાખી દેવાની છું. તો આ રીતે મેં બધા ચણાને ધોઈ અને ડોરું પાણી બધું જ કાઢી નાખી અને પછી તાજું પાણી નાખી અને પલળવા માટે આપણે રહેવા દેવાના છે. ચણા ખૂબ જ પ્રોટીનથી ભરપૂર હોય છે. આ રીતે ચણા ડૂબી જાય અને છતાં પણ થોડુંક વધારે ડૂબે એનાથી એ રીતે પાણી લઈ અને એને પલાળવા રાખવાના છે, નહીતર ઓછું પાણી થશે તો પલળવામાં ઘટશે. એક બાજુ એને છથી સાત કલાક ઢાંકણ ઢાંકી અને આ રીતે સાઈડમાં મેં રહેવા દીધું છે. સાતથી આઠ કલાક થઈ ગઈ છે અને બધા જ ચણાને મેં પાંચ વિસલ વગાડી અને બાફી લીધા છે કુકરમાં. સરસ મસ્ત ચણા બફાઈ ગયા છે. થોડું બાફવામાં મેં મીઠું એડ કરેલું છે અને સારી રીતે બફાઈ ગયા છે. સાથે મેં એક બટેટું પણ બાફી લીધું છે મીડિયમ સાઇઝનું. તો આ રીતે બધા ચણા મેં બાફેલા એક વાસણમાં લીધા છે. એમાં આપણે જોઈતા પ્રમાણે વસ્તુ એડ કરતા જઈશું. સાઈડમાં મેં આ રીતે લાંબી અને પાતળી ચિપ્સની ડુંગળી, આ બટેટું છે અને ખજૂર નથી એડ કર્યો, પણ આંબલી અને ગોળ મેં પલાળી દીધા હતા થોડાક વહેલા જ, એ પણ આપણે સરસ પાણી બનાવી લેશું. મીડિયમ સાઇઝનું એક ટમેટું છે, જેણે અમે સારી રીતે નાના નાના ટુકડામાં આ રીતે કટિંગ કરી લીધું છે. ટમેટું, ડુંગળી આ બધી જ વસ્તુ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. આખું ટમેટું કટ કરી લઉં છું અત્યારે હું આ રીતે અને મસ્ત એક ડીશમાં રાખી દીધું છે સાઈડમાં. અને ગાર્નિશિંગ માટે થોડા કોથમીરના પાન આપણે આ રીતે ઝીણા સમારી લેવાના છે, જે તમે ઓછું વધારે કરી શકો છો. ફુદીનાના પાન પણ તમે પાણી કરી અને એડ કરી શકો છો.
એક બાઉલમાં મેં ચણા લીધા છે બાફેલા, એમાં મેં બાફેલા બટેટાનો માવો કરી એમાં એડ કરી દીધો છે. એમાં પણ મેં થોડું મીઠું નાખેલું છે બટેટામાં. એક ટમેટું મેં લીધું છે, એ પણ હું અત્યારે ચણા સાથે જ એડ કરી દઉં છું અને બધું જ સરસ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું સ્વાદ પ્રમાણે સંચળ લીધું છે મેં અને થોડું લાલ મરચું પાવડર લીધું છે. તમને જો લાલ મરચું પાવડર ન લેવું હોય તો અડધી ચમચી ચીલી ફ્લેક્સ અથવા મીડિયમ સાઇઝનું તીખું કે બહુ મોડું એવું નહીં, લીલું મરચું સમારી અને લઈ શકો છો. આ રીતે બધું જ સરસ રીતે સેજ દબાવી અને મેં મિક્સ કરી લીધું છે. આ રીતે હલાવતા રહેવાનું છે. સારી રીતે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં સરસ રીતે કાઢી લેશું. તો બધું જ મિશ્રણ મેં સરસ રીતે કાઢી લીધું છે. જો ફૂલ ડાયટ ચાટ કરતા હોય તમે, તો બાફેલા ચણાને બદલે તમે ખાલી પળાલેલા ચણા પણ લઈ શકો છો, જેનાથી વજન ફટાફટ ઉતરશે. તો આ રીતે મેં બાફેલા ચણાનું બધું જ મિશ્રણ એક ડીશમાં લઈ લીધું છે. બટેટાની બદલે તમે કોઈ પણ બીજા વેજીટેબલ પણ એડ કરી શકો છો જો ફૂલ ડાયટ ચાટ કરતા હોય તો. આ વધારે ટેસ્ટી બનશે. કોઈ ગેસ્ટ આવે તો પણ આ ચાટ એટલો જ સારો લાગે છે અને ડિનર માટે પણ, સાઈડમાં જમવા માટે પણ આ ચાટ ખૂબ સરસ લાગે છે. ઉપરથી થોડી પાતળી અને લાંબી સ્લાઇસમાં મેં ડુંગળી કટ કરી લીધી છે, એ રાખી દીધી છે અને ગાર્નિશિંગ માટે થોડું ઉપરથી ખજૂર નાખવો હોય તો નાખી શકો, પણ અત્યારે મેં આંબલી અને ગોળ, થોડું અંદર ધાણા જીરું પાવડર અને સંચર નાખી સરસ હાથથી ચોળી અને પાણી મેં બનાવી લીધું છે. આ પાણી સ્કીપ કરવાનું નથી આ ચાટમાં, આ પાણીનો ખૂબ જ ટેસ્ટ સારો આવે છે. બાકી ગાર્નિશિંગ માટે બસ થોડી કોથમીરના પાન નાખવાના છે. જો અનુકૂળ હોય તો થોડા ફુદીનાના પાનનું પાણી પણ એડ કરશો તો પાણીપુરી જેટલો મસ્ત ટેસ્ટ આવશે. તો કેવી લાગી મારી આ રેસીપી? જો હજી સુધી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી આ રેસીપી કેવી લાગી છે એ તમે જરૂરથી કમેન્ટમાં લખજો અને આ ચાટ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. ચટપટું, ખટાશ, ગળાશ બધું જ આવી જાય છે, છતાં પણ ખૂબ જ ડાયટ માટે કામ આવે એવું, ટેસ્ટમાં બેસ્ટ. આ રીતે ચાટ અમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. કેટલો સરસ લુક આવે છે ને એટલી જ સારી ટેસ્ટમાં પણ છે. તૈયાર છે આપણો ડાયટ ચાટ. Bye bye.